બોલો બોલો ભમરાજી.
એટલે હમણાં કેમ માર્કેટમાં છો નહીં?
અરે તો વાત ન કરીશ મોટા, હમણાં એલપીજી હાલે છે ને, આપડે શું મેચ હાલે છે?
હા, શું થયું? આઈપીએલ કહેવાય ને, એલપીજી નો કહેવાય.
હા, એ આઈપીએલ એમાં મારા રૂપિયા મોટા ઢગલા થઈ ગયા. શું તું વાત કરે?
કેટલા?
અરે ચાર પાંચ કરોડ રૂપિયા આવી ગયા.
એટલે એવા ફાંકા નહીં ઠોકવાના, ત્રણે જ કહેવાનું છે. ટાર્ગેટ હોય એ હકવાનું હોય. તમે યાર
અરે પણ ત્રણ કરોડ આયા છે, પણ પછી મારે વધારીને કહેવા જોઈએ ને, તમારી જેવા સભ્ય હોય ને કોક માંગે બે પાંચ લાખ રૂપિયા મારે એને દેવા થાય ને.
ત્રણ આવે, તમે બહુ વધારે ફાંકા ન ઠોકજો તો તમે લગભગ અત્યારે જલસી ના કરતા આવજો.
એટલે જલસો તો તું જો, એટલે ગુંડા આમ હું આમ વચ્ચે હાલ્યો જઉં છું અને મારી પડખે બે તો બોડીગાર્ડ રાખ્યા છે અત્યારે.
વાહ ભાઈ વાહ.
ત્યારે એન્ટ્રી પાડું છું અને બે લાયસન્સ વાળી કઢાઈ દીધી છે બે ને બોડીગાર્ડ ને.
ઠેક, તો તો દાબેલી બાબેલી બાઈ નહીં છે ને તે?
દાબેલી શું વેચવાની હોય? અને આમ જો એન્ટ્રી પાડીને આમ ધંધુકાની અંદર નીકળું છું ને તો બધા મારી પાસે સેલ્ફી લેવા આવવા માંડે છે.
ઓ, ત્રણ કરોડ રૂપિયા જીતી ગયા એમ ને કાલે.
ત્રણ કરોડ આવી ગયા અને મારે સમજો ટીમમાં તો મને બહુ ખબર નથી પડતી, પણ મારો માણા એક છે ને એ બધું બનાવે છે ને હું ખાલી પૈસા રોકું.
કેટલી ટીમ બનાવી હતી? હમ. ઠેક, હા.
હા,
તો હાસું, તો હાસું હોય છે તમારું.
અરે
હમણાં કાંઈ દેખા નથી આવતા નથી મેં તું માર્કેટમાં.
તારે પૈસા પૈસા કઈ જોઈએ છે?
કોણ? ના ના, માર નથી જોતો.
એટલે તને શું વાત કરો ઉડા તારે?
શું થયું?
આ તો હું તો આટલા બધા ત્રણ કરોડ રૂપિયા આયા ને હવારમાં હું ખાટલામાં પડેલો હતો, આવું સપનું આવ્યું
નો હોય.
મારા ભાઈ. અને હમણાં બધી એન્ટ્રી ની માં આણી નાખી ભાઈ રે. હવારમાં મોઢું ચડાવીને પછી ભાઈ ગયો, હાકલા કરવા માંડ્યો હું
તો
તારે.
તમે ભલા માણસો.
એટલે આવું સપનું આવી ગયું ને આ સપના
મેકો મેકો ફોન મેકો, મારે વાત નથી કરી તમારે. ફોન મેકો, તમે બીજાનું મૂડ ખરાબ કરી નાખશો.
તારે હારું લે તાર મૂળ.
મેકો ફોન.